DNTV, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party Vadodara શહેર કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવતા જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને વોર્ડ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સંજય દેસાઈ દ્વારા માર્ગદર્શન આ સેન્સ પ્રક્રિયામાં ફરી ડોક્ટર સંજય દેસાઈ દ્વારા માર્ગદર્શન આ સેન્સ પ્રક્રિયા દરમિયાન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં છેવાડાના માનવી સુધી તમામ સરકારી યોજના મળી રહે તેમજ યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નોને વાચા આપતા હોય છે, પણ તે તમામ પ્રશ્નો બૂથ પ્રમુખ તથા વોર્ડ પ્રમુખો તેમજ સંગઠનની ટીમ કામ કરતી હોય ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં સક્ષમ રહે તેવી વાત મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા જણાવવામાં આવી હતી.
વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખો માટેની એક સંગઠનની સંરચનાની પ્રક્રિયા ચાલે છે, જેમાં દરેકે દરેક બૂથ એ બૂથના સમિતિના કાર્યકર્તાઓના માધ્યમથી બનેલા બૂથ પ્રમુખ અને બૂથ પ્રમુખોની સેન્સ પ્રક્રિયાની માધ્યમથી અત્યારે વોર્ડના પ્રમુખોની એટલે કે મંડળના પ્રમુખોની રચના કરવાની પ્રક્રિયા ચાલે છે. ગુજરાત પ્રદેશમાંથી બે કાર્યકર્તાઓને આ કામગીરી માટે મૂક્યા છે, તે લોકો આજે વડોદરા આવ્યા છે. ભૂતકાળમાં અકોટા વિધાનસભા અને માંજલપુર વિધાનસભાની આ સેન્સની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આજે શહેર વિધાનસભા અને રાવપુરા વિધાનસભાની આ સેન્સની પ્રક્રિયા ચાલુ છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યમાં જોડાયા છે. ત્યારે લોકશાહી ઢબે થતી આ સેન્સની પ્રક્રિયા, એના માધ્યમથી બનતા વોર્ડ પ્રમુખ, હું માનું છું કે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં આમની એક બહુ જ મહત્ત્વની ભૂમિકા રહેવાની છે. ત્યારે સુંદર મજાના આ કાર્યમાં અમારા સૌ કાર્યકર્તા જોડાયા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.